ઝાલોદ નગરપાલિકા ચૂંટણી સંદર્ભે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન યોજાયું. અંદાજે 77% ઉપરાંત વોટિંગ થયેલ હોવાની સંભાવના. વ્હીલ ચેર ન હોવાથી મોટી ઉંમરના મતદારોને મતદાન કરવામાં પડી તકલીફ. ઝાલોદ સ્થાનિક નગરપાલિકા ચૂંટણી આજરોજ તારીખ 16/2/2025 રવિવારના રોજ યોજાઈ હતી. કુલ સાત વોર્ડ માટે 28 ઉમેદવારો જીત માટે જોઈએ છે તે માટે કુલ 108 ઉમેદવારોએ વિવિધ રાજકીય પાર્ટી તેમજ અપક્ષના વિવિધ ચૂંટણી ચિહ્ન સાથે ચૂંટણી જંગમાં ઝંપલાવેલ છે. નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે વિવિધ મતદાન મથકોએ ઇ.વી.એમ મશીન ખોટકાયા હોવાના બનાવ બન્યા. આ અંગે વહીવટીતંત્ર દ્વારા સમસ્યાનો તાકીદે નિરાકરણ લાવી ઇ.વી.એમ મશીનો ચાલુ કર્યા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વ્હીલચેર હોવાથી વિકલાંગ મતદારો માટે તેમજ પ્રૌઢ ઉમેદવારોને મતદાન બૂથ પર લઈ જવા માટે હાલાકી પડી હતી. સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વિવિધ બૂથ મથકોની બહાર મૂકવામાં આવેલ. સમગ્ર પોલીસ બંદોબસ્તની સમીક્ષા કરવા માટે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ વિવિધ મતદાન બૂથોની મુલાકાત લીધી અને ચૂંટણી સંબંધિત પોલીસની વ્યવસ્થા અંગે માર્ગદર્શન પણ આપ્યું. ઝાલોદ તાલુકાના ધારાસભ્ય મહેશ ભુરિયાએ પણ વિવિધ મતદાન મથકની મુલાકાત લીધી. ચૂંટણી યોજાઈ રહેલ છે તે વિવિધ બિલ્ડિંગમાં વિવિધ બૂથ મથકો પર અંદર બૂથ મથક પર મતદારો અટવાતા જોવા મળ્યા. ક્યાં બૂથ મથક પર મતદાન કરવું તેનું માર્ગદર્શન કરવા કોઈ સરકારી પ્રતિનિધિ બિલ્ડિંગની અંદર જોવા મળતા નહોતા. અમુક મતદાન મથક પર સાક્ષર ન હોય તેવા મતદાતા મતદાન કરવા માટે અટવાતા પણ જોવા મળ્યા. વોર્ડ નંબર 5માં એક મતદાર પોતાના લગ્ન કરતા પહેલા લોકશાહીના ઉત્સવની ઉજવણી કરવા મતદાન કરવા આવતા કુતૂહલ સર્જાયું તેમજ વિવિધ મતદાતાઓ તેના સાથે સેલ્ફી પાડી ખુશ થતા જોવા મળ્યા હતા. અમુક વિસ્તારોમાં ભીડભાડને લઈ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી તે તમામને મતદાન મથક પરથી દૂર કરવામાં આવ્યા. સાંભળ્યા મુજબ એક મતદાન મથક પરથી બે ડમી વોટર ઝડપાયા હોવાની વાતો સાંભળવા મળી રહેલ છે. તે હજુ કેટલી સત્ય છે તે પોલીસ તપાસ પછી જ ખબર પડે તેમ છે. ઝાલોદ નગરમાં સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદારો મોટા પ્રમાણમાં મતદાન મથકે વોટિંગ કરવા આવેલ હતા. પુરુષ મતદારો કરતા સ્ત્રી મતદારોનું મતદાન વધુ થયેલ હોવાનું માલુમ પડેલ છે. ઝાલોદ નગરના સાતે વોર્ડમાં શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાન પૂર્ણ થયેલ. પોલીસ દ્વારા પણ સવારથી દરેક બૂથ મથકો પર ચાંપતો બંદોબસ્ત મૂકેલ તેમજ કોઈ પણ અનિચ્છનીય બનાવ બનતા પોલીસ તંત્રે પણ હંસકારો લીધો હતો. જાણવા મળ્યા મુજબ વોર્ડ નંબર 6 ભાણપુરા મુકામે લાંબી લાઈન હોવાથી ત્યાં વોટિંગ 6 વાગ્યા પછી પણ ચાલતું હતું. આ વોટિંગ 7થી 8 વાગ્યા સુધી પૂરું થાય તેવી સંભાવના જોવા મળેલ છે. અંદાજિત 77% ઉપરાંત વોટિંગ થયેલ હોવાની સંભાવના જોવા મળેલ છે. રિપોર્ટર પંકજ પંડિત, દાહોદ.
તારીખ 16/2/2025ના રોજ મારા લગ્ન હોવા છતાં એક જાગૃત નાગરિક તરીકે અહીંયા હું એક વોટિંગ કરવા માટે આવ્યો છું. તો આજે મને ગર્વ થાય છે કે હું મારા લગ્ન હોવા છતાં બી અહીંયા વોટિંગ કરવા માટે હું આવ્યો છું. તો મારો કિંમતી અને પવિત્ર વોટ હું એક સારી એવી જગ્યા પર આપું, જેના કારણે ઝાલોદ નગરનું એક સહાય અને વિકાસ થાય એને માટે હું મારો પ્રયત્ન કરી રહ્યો છું.
આપનું નામ?
મારું નામ શ્રી રવિ કાવડિયા.